ગોંડલના બંધિયા ગામના પૂર્વ સરપંચની એસપીને રજૂઆત. પોલીસ જયરાજસિંહના ઇશારે કામ કરતી હોવાનો આક્ષેપ કર્યો છે. જયરાજસિંહના ઇશારે પોલીસ કામ કરે છે તેવું ઓમદેવસિંહ વાઘેલાએ જણાવ્યું. એસપીએ પૂર્વ સરપંચને પુરાવા સાથે લેખિતમાં અરજી આપવા માટે પણ જણાવ્યું છે.
કોઈ કોઈ એક્ઝામ્પલ હોય તો અમારી પાસે.
મારી પાસે એક ચાર મારી પર ગુના થયા, એક જ વ્યક્તિએ ત્રણ ગુના મારી પર દાખલ કર્યા. એક ડીવાયએસપી હતા પ્રતિભા મોરબી. મારી સાથે આમ પોલીસ સ્ટેશનમાં જ્યાં હું મારા મા બેન સામે આમ ગાળું ને એવું બધું જયરાજસિંહ. હજી પોલીસ એવું અહીં ગોંડલમાં જયરાજસિંહ કેમ જ થાય છે?
દેખો દેખો, એ એક સાંભળો, તમારે કોઈ પણ મેટરમાં પ્રશ્ન હોય કે અમારી સાથે અન્યાય થયો છે, અરજી લઈને અમારી પાસે સુનો પહેલા, સુનો સુનો તો સહી, ફેક્ટ કે સાથે કે સાહેબ આ અમારી રજૂઆત હતી, આમાં અમારી સાથે આ અન્યાય હતી, લઈને આવી જાઓ.
હું આપને હાજી અત્યાર સુધી આ તો આ આ હા.
વિગતો સાથે સંવાદદાતા વિશ્વાસ ભોજાણી જોડાઈ ગયા છે. વિશ્વાસ, ગોંડલના બંધિયા ગામમાં પૂર્વ સરપંચે એસપીને રજૂઆત કરી છે અને પોલીસ જયરાજસિંહના ઇશારે કામ કરે છે તેવા આક્ષેપો કર્યા છે. શું વિગતો છે?
જી જી ચોક્કસથી જિજ્ઞાસા, વાત કરવામાં આવે તો ગોંડલના સગનજી હાઈસ્કૂલના મેદાનમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરના નેજા હેઠળ એક કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા બસોથી વધુ આરોપીઓને ગોંડલ ખાતે એકત્રિત કરી અને સુધરી જવા ચેતવણી આપવામાં આવી હતી અને એસપી દ્વારા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને કાયદા બહાર ગયા તો રાજકોટ જિલ્લા બહાર જવાનો વારો આવશે. ત્યારે કાર્યક્રમ દરમિયાન ગોંડલ તાલુકાના બંધિયા ગામના પૂર્વ સરપંચે જિલ્લા પોલીસ વડાને જે છે તે રજૂઆત કરી હતી. રજૂઆતમાં ગોંડલમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઇશારે પોલીસ કામ કરે છે તેવો આક્ષેપ પૂર્વ સરપંચ જે છે તે ઓમદેવસિંહ વાઘેલા દ્વારા એસપી સમક્ષ કરતા પોલીસ બેડામાં જે છે તે ખળભળાટ મચી જવા પામ્યો હતો. જ્યારે સામે જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે પૂર્વ સરપંચ ઓમદેવસિંહ વાઘેલાને જણાવ્યું હતું કે આપ અરજી આપો અને પુરાવા આપો, હું યોગ્ય તપાસ જે છે તે કરાવડાવીશ. જી.
જી વિશ્વાસ, આભાર જાણકારી માટે.